ગમે તે કરીને હું એના ચેડે જવું પડશે બકુબાના, નકર પેલા તૈણ છે ને એ ગમે તે કરીને ફાઇટ મારશે ને, ગમે તે કરીને મને અરે હું આટલી ઉંમર કોઈક ડોશી લાબાડી લાગતા નહીં, પણ ગમે તે થાય ડોશી તો લાભી જ છે. છોકરો તો હજી બાપડો જેણો છે, મારે જેણા છોકરાને પહેણાવ ગોવાળા કહે હાલચી પહેણાવાતા હે, હવે કરવું હું પણ ગમે તે કરી અને બકુબાન બાટલી ઉતારવા જ પડશે. હા હા હવે એમ મગજમાં વાત આવી ગઈ છે.
પરમભા, હું મારા ઘેર જવું હતા.
હા, સારું જો તાન હો. અને દસુભા, એટલે બકુબા હસુબા ના છે મળી ગયા હટલાણે જવાનું કહેતા હતા.
એ જો હે તો કોઈ કોમ હે તો કોઈ કોમે જ્યાં હે તો
હા હા, એવું જ લાગે છે.
અને હું કોઈ પરિણભા, આમ તો પેલા બકુબા હગીની વાત લઈને આવ્યા છે પેલા છોકરાની.
હા હા
આમ તો સારું, તો આપણે વાહન જોયું છે, બધું કોમ કરે છે એના કર.
હા, છે પણ એને જો ત્રણે ત્રણ એક જેવા છે, એના કરતી એક છોકરાને પહેણે કાઢી તો સારું.
હા, સૌથી સારું, પણ હોમ તો પણ નોમ જ લેતા નહીં છોકરાનું તો.
તાણી અરે દોઢાઈમાં જ એ દોઢાઈનું આખું ઘર જ છે.
શેર દોઢેનું ઘર વાત આજે તમારે કહેવી.
તાણી સાચી વાત છે.
એટલે તારે હવે હા, હું ખેતરમાં જઉં તારે હવે
તમારે જવું છે? અરે મારે હવે હોય એટલે ઘેર છે કે નહીં, નકર પછી હું ખેતરમાં જાઉં.
ખેતરમાં જાવ, ઘેર પર રોકી જાય ના ઠરી દહન પછી
અરે પણ કોઈ કોમ કરીએ કે આ તો હાલ તો તાળું મારેલું જોર ખરા.
પ્લાસ્ટરમાં આવો તો કે કોઈ કોમ ના હોય તો તાણે અમન જાય ને.
આરોટીને શું કરવું?
બકુબા બધાને હગા કરાવે છે, મારે એને વાત કરવી પડશે, મારે બકુબાને ભેગું થવું પડશે. લે તારી બકુબા તો મારા ડોશી લાવી છે, પણ બકુબા તો નહીં, મારા કુવામાં નહીં ગયા. લે તારી બકુબા કુવામાં જવા દે તમને.
બકુબા હવે પેલા લઈને નીકળ્યા છે પણ ઘેર ના બેઠા હોય તો આર્યા પાછા પેલો અંગાત છે પાછો ઊંટ. ઓહો તો હાજર નહીં, શું કરવાનું? ચોકણ જો હે આર્યો લાગે આર્યા લઈને તો નહીં નહીં ગયા. મોનક ના મોનો પેલો ઊંટ ચોક લઈને નાહી ગયો હે, કેમ કે એના પર વિશ્વાસ મને ઓછો આવે. ગમે તે થાય પણ ડોશી લાભી લાભી લાભી. હવે જાવું જોઈએ મારે તો પાછું ઘેર જવા દ્યો. એટલે ગમે તે કરીને આવશે તો ખરી મારા હામાં, ચમ કે એને લાલચ થોડી આલી છે ને, ઘેર જ જવા દ્યો મને પાછો.
હા, હવે કમ્પ્લીટ લાગુ થોડો મસ્ત. શો શો થઈ ગયો છું.
બકુબા
ઓ દસુભા, આ હટલાણ ગયો.
તો જ્યાં સમ
આ જો, આ જોતા નહીં, આ નવી પાઘડી, આ દાઢી,
દેખો તો દાઢી તો આખો મલક કરાવે છે, પણ આ પોપટજી નથી લઈને આવ્યા તમે વળી
આ પોપટ પાડ્યો હમણે.
શું પાડ્યો?
અલ્યા મૂર્ખા, આ પાઘડી લાવી નવી, આ આ જૂની થઈ ગઈ હતી, આ જો છૂટી ગઈ.
તમારે લાવતે નહીં આવડતું કે નહીં? બોધે આવડતું બધું બોધો.
બચ્ચા મેં તો હું કહું છું,
હા,
હું હતું કહો,
આ તો ખેતરમાં ગયો તો વળતો જતો તો ઘેર, અને તમે વાસમાં ભેગા છે એટલે કીધું શું જીયા એમ.
એવું હતું એમ? આ ગાડીવાળા મોડો ઉતારે હટલાણા જતો,
બાઇક લઈને ના જવાય
આ બાઇક પર છોકરા શું રાખી છે, લઈને જતા રહી છે.
તો બાઇક ના જશે. હા, એમ કહો કે સોખોડ બંધ કરી તમે.
અલ્યા એ મૂર્ખો છે દોઢું બોલે છે. હું કહું ખબર છે,
હા,
હાલે થોડુંક અમે કામકાજ જેવું છે ને કે કે મું અમે આપણે હાલ તો ફરવાના દાડા છે. હવે જો આ બધું ઉંમર હતી પણ જવાન હતા એટલે કે આ કોમ કર્યું. હવે તો શું છે કે જો થાચી રહ્યા પણ કોમ ચાલુ છે આપણું,
થા થાશી રહ્યા. એ શું કામ કરો ઘેર ખેતરમાં?
ઘેર નહીં, ખેતરમાં કોઈ નહીં.
મેં હોદના પેલા હોમતુંભા ઘેર છે આવ્યા હતા,
એ તો થોડુંક કોમ હતું એનું.
એવું હતું એમ.
હા, ઓય થોડું હાસું કહેવું પડે, કારણ કે હાર્યા છે ને દાઢમાં લઈને ફરી છે કે હોય હાસું ના કહેવાય, હોય ને જૂઠું જ બોલવું પડે. હું કહું છું એ તો અમે જે કરે છે ને એ ઠીક કરે છે, તો વાગતે વાગતે મોડવે આવશે ને તને ખબર પડશે કે હા હોય જબરું કર્યું છે એમ.
હા, વાગતું વાગતું વાત બરોબર, વાગતું વાગતું નમનમ ના આવે, બીજું કોઈ નહીં. શું કીધું? વર રાખજો પાછા.
ના નહીં આવે હો,
હોવે, વાગતું વાગતું તો આવશે પણ નમનમ ના આવે.
નમણે ના આવે. અમે જે કરે છે ને એ ઠીક જ કરશું.
હાલ કરો જે કરો એ.
હોય ને હોય જોયું જાતું નહીં, મને શું કરવું? હડ એ તો કીધા કરે આપણે શું.
પણ એ વાત તો મારા પેલા કોઈ કરતા નહીં. મને વાત લેવી પડશે ગમે તે કઈ નહીં, વાત તો લીધા કરી.
દસુભા ક્યાં ગયા તા?
હા પાછી બા, અરે તો ખેતરમાં જોતા
બકુબાન જોયા તા?
એ કોઈ પોપટ જેવો થઈને આવ્યો છે, હટલાને જોતો છે.
હું હજાર રૂપિયા લેવા જઉં છું. હજાર રૂપિયા આલ્યા હતા, હમણાં આલ્યા હતા.
સાણે આલ્યા હતા એવું છે એમ?
ઉવે
એ તો ખેતરમાં જોઈ તો તો કોઈ કોમ છે?
ઉવે પૈસા લેવાના છે.
તમે હજાર રૂપિયા આલ્યા?
ઉવે
મને નહીં લાગ્યું તમે કોઈને હજાર રૂપિયા આલ્યા હોય.
તા કોઈ એમને જતા હું
શકલ જ લાગતી નહીં કોઈને હજાર રૂપિયા આલી ગયા. હેડો મને હજી મોઢું કર્યા વગર
પૈસા આલ્યા વગર એમને જતો, જૂઠું ના બોલું હું. ઉંમર લાખ ડોહા ના કહેવાનું તમારે આટલું બધું બાજુ
તો તો નહીં અંગ્રેજો વખતનો ડોહું જા હેડો છી.
વાત કરો છો જી, મગજમારી.
હવે આ બધા બકુબાના એ વળ્યા છે, ફરીને પણ વાત કરી પડશે કે બધા સામે એક જગ્યાએ વળ્યા છે, કોઈક વાતનો દમ છે ઓકણે. ફરી વખત જાણે વાત કરવી વળી કે આ વાત લીધા વગર તો છૂટકો નહીં હોય એનો. તો કે વળી વળી બધા બકુબાને પકડ્યા છે હોય એને. સારું હાલો, વાત તો લીધા વગર છોડવા નહીં હોય, ગમે તે થઈ જાય.
મને શું થયું છે શિખર, ચાલુ એ થતું નહીં કે કોઈ નહીં? ખેતરમાં લઈને જવું છે પણ શું કરવાનું?
પ્રવીણભા, શું કરો છો?
આવો દશુભા. અલ્યા ચાલુ થતું નહીં શિખર, હું પ્લગમાં કોઈ શું છે કે પછી શું થયું છે તાણી?
પલકમાં કોઈ નહીં થયું, ઓને ભંગારમાં વીસી મારો.
અલ્યા નેટ પેલું કરીએ છે, આ લઈને જવાનું ને આવવાનું સારું છે. આ તો બાઈક અસલ છે.
હું હશે છે બધું શાપ કાઢ ખાઈ ગયું, કોઈ ઠકણું જ નહીં બાઇકમાં તો હળી ગયું શાપ.
આ ભંગારમાં આલું તો એના કોઈ ના આવે મળે, તો એના કરતા લઈને આપણે ખેતરમાં જઈને આવે ઘણું થઈ ગયું.
તો અમે કોઈ ના આવે તારું તો એ વાત તો બરોબર છે, બાકી વાત મેલો.
હા હા, ચાલુ કરજો, વાર થાય છે.
પણ હું કહું છું મને સારું નહીં કરું, હું વાત કરું અફળક પેલા.
હા કયો.
પેલા બકુબા હોમતુંભાના ઘેર જઈને બેઠા હતા આપણે ત્યાં જઈ દાડે, અને વળી પાછો ભાથી ઉપડ્યો છે બાજુ.
હા હા,
એટલે મને એવું લાગે છે કે વાતમાં કોઈક દમ છે અમો.
એટલે ભાથીબા હું લેવા જ્યાં છે બાજુ?
એ તો મને કોઈ હજાર રૂપિયાનું કહીને ગયા છે કે હજાર રૂપિયા લેવા છે, પણ મને નહીં લાગતું હજાર રૂપિયા લેવા છે.
અલ્યા પણ એના પાસે શું હજાર હોય છે ચાલે નહીં.
અલે એ ભીખ માગે તો શું હજાર રૂપિયા કોકને હાલે?
જાહો એ બાજુ તાણે
શું જવું હવે આપણે જવું ચોઈ નહીં. ઓ આની ખાલી વર રાખવી છે, અરે કરીશું હું ના જર બસ.
નજર રાખીએ બસ.
હાલ વન કે જવું નહીં, વન ભેગું થવું નહીં વાન તો, પણ આના જો જોઈ ના ચીડે ચીડે આપણે નજર રાખી અને વાત લઈ લેવીશું હોય એની.
એમ કોક કોક ગમે તે હારે કોક પ્લાન નહીં ગોઠવતા?
પ્લાન છે પણ મારા પેલા કહેતા નહીં શું કરવાનું. હું ચાલો અઢિયા સડ્યો છું, કાલનો અઢિયા સડ્યો, પણ કોઈ મગજમાં બેસતું જ નહીં મને.
હા, તમે આપણે બે જણા ઓની આ તૈણા ઉપર નજર રાખીએ, બરાબર?
હા હું એમ કહું છું, તમે વર રાખો અને હું અલગ વર રાખું.
એટલે ખબર પડે આપણે. સારું.
શું કીધું? લે તો હું જાઉં,
હા, અને હું હું તમને ફોન કરું ને એટલે તમારે ટચ થઈ જવાનું કણ, અને તમારે તમે કણ હોય તો મને ફોન કરવાનો, હું ટચ થઈ જાય એમ કે.
તમારે ફોન કરવાની જરૂર જ નહીં મને તો. હું તો કમ્પ્લીટ જ હંતાઈ રહ્યો, ઘણી ખબર જ નહીં પડવાની, કેવું ના પડે મને હો.
જો હાડો તાર જે તમે.
અને હવે કર્યા કર લારિયા ભંગાર મારી
હા, અલ્યા લઈ જવા થાય મારે ખેતરમાં.
હવે સાથે લઈ જાઓ હવે નહીં.
સારું છે. હા, એ જબરજસ્ત વાત લઈને આવ્યા છે ને. હવે હવે મારે હોય દશુભાની વાત તો કરી, પણ હવે મારે અમે બે જણા ભેગા થઈને ઓની નજર રાખવું તાણી મેળ પડે અમારે. લે હડો તાણ.
હવે બકુબા તો સી નહીં કરું હું, હવે મને તો જપ થતી નહીં. હવે ગમે તે કરી અને કોક તો કરવું પડશે. જે બકુબાનો ચેડ મેળવો નહીં, ગમે તે કરીને બકુબાને ડાબડી ઉતાર્યા ઉતાર્યા વગર મેળવા છે નહીં. મને તો કેવા સપના છે, સપના કેવા આવે છે, ઘોડા ચડવાના, એક મગા ડીજે વાગતું હોય, આવા તો સપના આવે છે. એટલે આ શું કરવા? એટલે છોકરા શું કરો મોન મોય તમે બે ભાઈ?
કાકા ના થવાનું હતું નહીં, થઈ ગયું,
કેમ લે હું શું
પટી ગયું હવે.
પણ હું શું મોઢે ફાટકી આમ શું હું તો કે
તો હું જે વિચાર્યું હતું ને એ બધું પટી ગયું.
લે આ મૂર્ખે હું વિચાર્યું આટલી ઉંમરમાં? હું વિચાર્યું તું એ
તમે જુઓ તો ખરા, મોય આવીને હું શું છે એ પેલા આ હું શું
હું શું છે? અલ્યા તારી ના
કેવું વિચાર્યું હતું, કેવું કરીને મેલ્યું જોજો.
મને જો પોપટ પાડ્યો, મજા આવી ગઈ છે. ઓનો ઓનો વિવાહ નહીં છે. હવે તો સમજી લો કે બાપો પૈણશી. અલ્યા જીતલ, આ તો પોપટ પાડીને આવ્યો તું?
હમ. કાકા, બાઇક હું બે જાતો તો ને પડતો છું.
પણ બાય તારા બાઇકમાં તો તારા ભાઈ માલ ગાલ્યો તો જોઈ છે
પણ મને કાકા ખબર હતી કે આવું થવાનું છે.
કે ફ્રેક્ચર શું ભાજી ગયો છે?
ફ્રેક્ચર શું છે?
ફ્રેક્ચર થયું છે.
હા,
અલ્યા ભાજી ચમ ના જો ત્રણ ચાર મહિના પડી રોત નહીં, હું ખવડાવત પડે પડે.
પણ કાકા, ડોક્ટર કે ત્રણ મહિના સુધી પગ ભોય ના મૂકતો.
ત્રણ મહિના મજા સમજી લો, કાકાનો ઓળ પડી ગયો. હવે ખાલી બકુપાથી મનાવવાના છે. હવે પેલા આગેવાનની દસુપા તો નહીં કી કે છોકરાને પહેણાવો, ભાજેલા છોકરાને કોઈ ભાઈ ના પહેણાવે.
તો હવે મારું થાય?
કાકા તારું પોઈન્ટ જાજો બેટા. તારે શું ત્રણ મહિના તું તારે ઊંઝે ઊંઝે ખા, તારે જે જોઈતું હોય ને એ મન કહેજે, હું તને લઈ આવ્યો. ઓકે?
હું તો જેવું વિચાર્યું કાકા.
હાલ કોઈ નહીં વિચારવાનું તારે, હાલ જેની ઉંમરમાં તારે કોઈ ચીજ નહીં વિચારવાનું.
મારું બધું વિચારેલું બધું ફેલ જેવું કીધું. વિવાહ કરે તો કોઈ લુગડો બુગડો લાવીએ બે ત્રણ જોડી.
બધું આવશે, શાંતિરાજ, વિવાહ થાય,
અને આ પોપટ પાણી ના આયા.
વિવાહ થાય, તું શાંતિરાજ. જો હવે ઘરની બહાર પગ ના મેલતો અને કોઈ જોતું હોય તો આ ભાઈને કહેજે, બરોબર?
હારું.
કોઈ બી વસ્તુ જોઈ તો ભગતના દુકાનથી જઈને લેતા આવજો.
હારું હારું
અને આને બહાર જાવ હોય ને તો ટેકો રાખજે પાછો.
હારું હારું હો હારું.
ઓકે, હું આવું છું તાન.
કાકે હવે કીધું ને એવું લાગે છે કે હવે લગ્ન મારા જ થાય છે એમ કે મોટો ભાઈ તો હવે ભાજીને પડ્યો છે એટલે મેળ આપણો જ છે. હા તો કાકો તો જ્યાં જવા દે.
એક તો પેલા ભેગા થઈ ગયા વાટમાં, એને તો બોલતા જ નહીં આવડતું. આ મગજ વગર ના છે એ કે ચોથી આવી જવાના આવા. અલ્યા તારે પાયો કમ્પ્લીટ ગોડ્યો છે. હવે પથરા આવી ગયા છે. સિમેન્ટ સિમેન્ટ તો આવવાનો કાલ વહેલો. પણ આટલું કોઈ હાથ તાજુ ઘેર તો કમ્પ્લીટ ઘર છે, પણ હારું ખાલી હોશ થઈ આટલું ઘરના ધાબુ થઈ ગયું હોત ને તો પછી આપણે શાંતિ, છોકરાને છોકરાને શાંતિ. હા ઘરે બે હું તો થાચીને આવ્યો છું તો હેડીને આવ્યો ને પગ દુખે છે. હોય બે વડે ને પથરા ઉપર.
બકુબા, આ બકુબા, આમ બોલવાના પૈસા નથી થતા.
બોલો બોલો. આ થોડા ઘરમાં ચિંતામાં હતો.
હું કેવો લાગુ છું?
તમે લાગો પેલા ભૂંડ જેવા.
શેમ ભૂંડી જેવા લાગો છો તમે?
તો હું કહું તને બીજું,
બાબલા જેવો લાગુ છું.
અલ્યા આ મૂર્ખાને મારે શું કેવું, એક પગ હોય છે ને એક પગ પેલા મોહણી એમ છે. આમ પાછો કે હું સેવા લાગુ છું, ભૂંડ જેવો જ લાગે છે કે? બોલો હું કે આવા.
બકુબા, એક કહું હું વાત,
હા એક ની બે કો.
એક મારું કામ ન કરો તમે,
કોમ તો ભયા હું હમણાં કરવાનું બંધ કરી દીધું, કારણ કે હું હવે છે મજૂરી કરતો જ નહીં.
તમારે જેવું કરવું પણ મારે કરવું જ પડશે. તમારે કોમ
તારે વડે એવું કોમ છે? એવું
કોમ જેવું તમારા સિવાય કોઈ કરી કેમ જ નથી બીજું.
એવું છે?
ઓય
એ કોમ હા સારું છે કે ભૂંડું છે?
સારું જ છે.
સારું છે એમ. એટલે ઓને હું કોમ પડ્યું મારું? હળો સારું હદ કરશે.
ડોશી લાવવી છે મારે.
તમારે ડોશી લાવી છે એમ?
ઓવે
એક કોમ કરો, ડોશી લાવ્યા વગર આ મોહાણ છે ઊંઘાઈ જો.
મોહણમ તને ઊંઘું પૈસા જોઈએ તો હું આલ્યો.
અલ્યા તાણી આ એ છે ઓમ કરે છે. હવે અડધી ઉંમરે ડોશી લાવી વાને આપણે શું ગોળ વાન તો ગોળ જ બેટાડા છે. ડોશી લાવી છે એમ?
ઓવા હવે ડોશી લાવી છે.
ઓહ તાણી, તો મારામાં થોડો જરૂર આવ્યો. હવે હું કહું છું ડોશી તમે લઈ આલો પણ રૂપિયા થાય.
હા હા રૂપિયા રૂપિયા આલશો.
રૂપિયા આલી ક્યાં કે
ઓવે હવે
એક કામ કરું, પેલી એસી વનની ડોશી છે કે એક વન ભટકાઈ દઉં, કારણ કે અમે એની હેડી નહીં કહેતા ને આ નહીં હેડી કહેતા, તે બે લગડા તો બે ઢસલાક ઢસક શું હેડતા. હું કહું છું ડોશી તો પેલા આ ડોશી જ છે.
હા સર ડોશી તો બસ ત્યાં ડોશી મારે લાવવાની છે.
હા તમારે લાંબી છે એમ?
ઓવે
ડોશી છો લાવવાની? પણ હું કહું છું આ ઘરનો પાયો ઘોડી મૂકે બરોબર, એ તે પેલા મને અતિ હજાર રૂપિયા આલવા પડશે.
હા
કારણ કે જો તમને ખબર નહીં હોય, ડોશી લાવી ને કે અડીઓ મને પોકી છે, પછી જવાનું ગાડી કરીને જવાનું જોવાનું પછી ફેર આવવાનું અને હમણાં પાંચ પચીસ રૂપિયા આલવા પડી, એમનામ ડોશી ના આવે, ખબર છે ને?
અરે તમારા અરે હું તમને ધાબુ ભરી આલું, ધાબુ ભરી આલું તમને.
હા એમ ધાબો. ઓહ તાણી, એક કોકરી એક કોકરી બે પક્ષી, આ બકુબા તો વટ જ છે કે. હું કહું છું તો કહો તો નહીં, તમારે બે ડોશી ના લાવો ને તો મારું નામ બકુબા નહીં.
તારે મારે ડોશી લાવી છે, તમે ધાબુ ભર્યો ટકા ટક ટાયલો ના શેલ મોય.
અરે ડોશી સી લઈ આલું ખબર છે, ઘૂઘરા વાળી. આ ખાલી ગોમમાં હેડે ને કોણ આવે છે? ભાતીપાન ડોશી આવે એમ કે બધા.
બસ તને બસ
આમ થોડા છે ને પણ પૈસા જોર રાખજો.
પૈસા તમે ધાબુ ભરીને આલો. મારા ઘૂઘરા ના વગાડા, મારે એને કોમ ડોશીને કશું નહીં કરું, ખાલી મને રોટલો કરી આલે એટલે બસ.
એવું છે એમ?
ઉવાય
કો વાંધો નહીં, અમારે છે ઘૂઘરા પકડવા જવું છે.
એના તો એસી માં ઊંઝી આવવાનું છે ડોશીના તો.
એસી મુંગાડ્યું છે એમ?
તાણે
અરે તમે તો એસી મુંગાડો જોડે પંખામાં ઊંઘાડો, મારે કોઈ લેવા દે, હું તો લઈને છૂટો.
આ લાઈન છૂટા નહીં, ફરવા લઈ જાવ હું બજારમાં બેઠા બેઠા ખાવું છે.
અરે તમે ચોક લઈ જતા હટલાને, પણ મારે હું લેવા દે? લે હડો.
મારા ડોશી લઈ આલો તમે ગમે તે કરીને.
હું કીધું બોલીને બીજું ના ફરતા પાહા.
હા હા એ બોલે બીજા આ ભાતીભાઈ પાછા છે.
હા હેડો તાણે ભાતી પાછો રહ્યા, પણ અરે તમને ઓળખતા હોય બકુ પાછી પાહા.
આ ઓછા તાન તો તમારા પાસે ના અમે.
અને હું કહું છું કોઈ વાત ના કરતા પાહા.
હા હારું હારું હા હારું હારું
શું કીધું? મનમાં વાત મનમાં રાખજો, ના જો ફેલાઈ જાય ને તો પેલા ગોમના ખબર છે ને સેવાસી.
એ ગોમાળા ખબર નહીં પડવા દે.
હા એમ તાણી હેડો. હું મારે કુવા પેલે ગોમમાં જઉં છું, થોડું કોમ છે.
હા રોડો
આ જો હોય એને ડોશી જોવે છે, અડધી અડધી ઉંમરે ડોશી જોવે છે. ભટકાવું ભટકાવું હોય તો ઘંટી ઠે ભટકાવું હોય રાખો ને ખાલી. હોય ને છે મોમ શું છે, મને લાગે મારે તો હવે છે ને આવી રીતે કોમ કરવાનું રાખવું છે, કારણ કે પેલાને વાત કરી છે એ એ રાજી છે, આ રાજી છે, ઘેર કોઈ લાગતું નહીં એટલે બેસવા દો.
હવે તો ના હોય તો હારે કોમ સારું રાખવો છે કે મારે થોડું કોમ થઈ જાય પાથીને. હવે મને લાગે છે ને લાવવું જ પડશે, કારણ કે હવે આપણે એનું આપણે ડોશી લાવી છૂટા એનું જોડે હરેક હરેક ના રે આપણે કોઈ જોવાનું નહીં.
હવે આ બકુબા આયા કે નહીં આયા શીખર ઘેર? હા હા, આયા તો સી. લે બકુબા, તમે તો શું કરો છો?
હો અમદાવાદ એ હટણ જતો કે તે હમણાં કુવા પર વાટો મારીને હાલ આવ્યો છું.
હા, હું તો બીજો ઓટો છે અરે ઘેર.
શેમ છે આટલા બધા એવું ઉતવાળા થઈ ગયા છો?
એટલે ઉતવાળા કે પેલો તો ખુશમાં આવ્યો હતો, પણ આ ઊંધું શું છે, છોકરું પડી ગયું છે, લોર્યું મોટું હીર્યું, એ ટોટીઓ ભાજીને મેલ્યો, શું કરવાનું કહેજો.
હા, શેમ એવું છે? હા, તેમાં તો આ કાકડી હવાની કા કા કરતી હતી.
એ કાગડી તો આમ તો એક મકા તો જોવા જાય તો હારી જ બોલી છે.
એવું છે એમ?
ઓવે, તમને શું ખબર પડે કાગડી ચમચમ બોલે છે. અને હું કહું છું, આ મકા આવજે, એક સોખવડ કરવી છે આપણે.
હા, શેની વળી?
અરે આ મકા આવો કે
અલ્યા તમારું ભલું થાય એની સુખવટ કરવી છે?
હું કહું છું, જે આપણે હગાની વાત કરતા હતા એ તમે ચમચમ સમજાતા?
હા હા, આપણે છોકરાનું મોટાનું વળી
એટલે છોકરાની વાત નહીં કરતો હું, એ તો છોકરો જણો છે મારાજી.
તો
હું તો જોવો જ ખરી. યા
અલ્યા મૂર્ખા, આમ શરમ કર, શરમ કર થોડી.
ચમ
તમારી વાત કરો તમે.
દાણી
અલ્યા મૂર્ખા,
ચમ પણ હું મૂર્ખા મૂર્ખા
આ ઉંમર તો જો, તારી ઉંમર તો જો.
હજી ચો થઈ ગયું? જો તો ખકડ ધમ છું હજી તો.
એ તો બધું ઠીક છે, પણ પેલા બધા કાલ આવ્યા હતા એવું એવું વિચાર છે.
હા, એનું લગીરે વિચારવાનું નથી મારે, ખાલી કન્યા લાવવાનું એક જ કારણ, કેમ કે ત્રણ બાપ બેટો છે અને છોકરા છે, રોટલા ટીપી છે પણ કાચા પાકા રાખી છે.
હા હા, ખરું ખરું.
હવે કરવું શું કે ખાલી ઘરમાં રોટલા ટીપી ના હાલે એવી ડોશી લાવવાની છે.
હા, હું કહું છું તો મારે હા હાડો વાંધો નહીં, એનું કેન્સલ રાખવું છે એમ
હા, એ તો જેનું છોકરું છે હજી.
તો હું કહું ખબર હે, પેમેન્ટ ડબલ થાય
હા, શું પેમેન્ટ કી
પૈસા.
હાલવા માટે હોમે?
હા, એમને થોડું આવે
હવે આ મૂર્ખો એના માટે કહે છે કે હોમે કહે છે, કોઈ ખબર પડે એમ નહીં, પણ આપણે ગરજ છે જે પૈસા તો હાલવા પડશે. સારું બકુબા, એ તો ચેટિંગ થઈ જાય, પૈસાની ચેટિંગ થઈ જાય.
એવું છે એમ.
ઓવે
કોઈ વાંધો નહીં, તો હું કહી દે કે ભાઈ એ રવા દો, એ કે એનું છે ને એ હું ના પાડી દેવું, એ ના પાડી દેવો.
હમ
અને બીજી જગ્યાએ મારા ભાળમાં છે એ તમારે કોમનું છે.
હા,
ઓમ.
બકુબા, હું કહું છું, આરી વાત એક પેલા ઊંટની અને એક આગેવનની, આ બેના કોને વાત ના જાય.
હા
ઓકે, પાક્કું થઈ જાય ને પાક્કું બધું. જે દાડે વરઘોડું કરવાનો ટાઈમ થાય ને એ દાડે એ બેન બોલાવાના જ ના, કે એ બેન હપ્પુ છે વાતમાં જોણ કરવાની જ નથી ને કે એરા ફાઈડ મારું છે.
હા હા
તમે બેહી રહ્યા હો અને હું બેહી રહ્યો અને હોમેન તોડી નખાવે છે.
હા, હવે મને મગજમાં વાત ઉતરી. કાલ હીરા છે સોટીને બેઠા હતા
આ હું તમને એકી કહેતો હતો કે તમે બકુબા ખહો ખહો, એ ફાઈડ મારવા વાળા છે બે બે
કે હું કહેવાય ખબર છે, એ એ તો થઈ જાહે.
મન.
અલ્યા તાણે આ મૂર્ખાને હવે અડધી ઉંમરે પેન્ટ સડ્યું છે, પણ હું એક કામ કરું, કારણ કે છે હારો હાશનો અને પીલે અને પેલે છે એસી ની, કે વન બેન જોડું સારું જમશે સારું. હું કહું છું કોઈ નહીં, આપણે તૈયાર છે.
હા, તૈયાર છે?
હવે રે
હા, આપણી તૈયાર જ છે. તો હું લુગડા બુગડા હિવડાઈ ગયો હવે.
લુગડા બોગડા સીવડાવી દો, પણ તમને જોઈને મને આવું આવે છે, એક ગીત ગાવાનું મન થાય છે.
હા, શેનું હું આવે છે ગીત?
હા
ગીત તો મને ત્રણ દાડે છે હું ગીત ગાઉં છું સપનામાં.
એવું છે
ચાલે, બોલો.
એ કે વાત તો બરોબર છે, મને ગળે ઉતરી છે, પણ હવે મારે છે ને હું તો કોઈ નહીં, પણ પેલા બેન તમારે હાંસવા પડશે.
હા હા, એના કોને વાત જવા જ નહીં દેવાની. તમને કીધું, એના ખબર ના પડવી જોઈએ, એની ગંજ ના બીજો વાતની આપવું છે.
વાહ ભાઈ વાહ, મારે તો બે હાથમાં લાડવા આયા. હું કહું છું વાંધો નહીં હો, ના જવાની વાત જવાની તો બકુ ભા હવે તાણે કરો લગ્નની તૈયારીઓ.
હા, નહીં વાંધો ને, બસ તાન આપણે તો કડન ધડા લગનની તૈયારી સોની સોની કરવાની છે.
અરે હું કહું છું તમારે વાડત બાકી હઈ,
હા, બોલો કે વડા તો પેલી ડોશી વખત કર્યા હતા, આ વખત કરવો પડશે.
ફેર કરવો પડશે.
સોના સોના કરી દે હોય તો ખબર પડે.
હું કહું છું આ વાડા તે કીધું ને તે એક વાડા તો ગીત છે.
હા હા, ગોકી.
હા ગૌ, પણ અવાજ કેવો આવશે?
હા, ગો જો આવે એવું ગોકી
એ લીલો પી એમ ના આવે.
ચિયો ગો તો ખરી બકુબા.
હા હા, આ મને અડધું આવડે છે.
એ તમે જણા હતા ને વડમ જતા ને તાનું મને આવડે છે પાછું. આવડે
ચાલુ કરજો.
મને તો શરમ આ પણ ગૌ.
કહો કે કહો નહીં.
હાલો, લીલા પીળા માર વડલા ન પોત, એકે દળીએ વડલો ફાલ્યો.
પિય મારો વડલાના પોન એકે પો અરે મારો ફાલ્યો મારા રાજ. વાહ ઉમદુભા વાહ, હું તમે હરખમાં, હું હરખમાં આવી ગયો.
બકુબા, મને તો હું જઉં જાણ હવે. અરે તમે હોમે ધણી કહી દેજો પાછા.
અને હું કહું છું આ પેલા બે તો વાત ના કરતા.
હા, વાત ના કરતા.
સારું હો,
અને હું કહું છું, જો ખાવાનું હોય ને તો આછી મારા ઈએ.
કાલ તો ચોખાજીનો શીરો ખાધો તો, આજ તો કોઈ ખાલી આઈટમ કરજો,
હા, કા હું બનાવું કહો તમે ખાલી આખી હળદરનું?
આખી અડધો શાક કરજો. હા,
અરે તમારા માટે આખી હળદર, બીજું કોઈ?
આપણા હોટ લેવા આવું હું પાછું હમણાં,
છોકરા, હા, છોકરાને હમાસા લે. અને હું કહું છું, છોકરાને ખબર હાલ ના પડે પાછી. ઓકે ઓકે, હપ્પુ છે ખબર છોકરાને ના પડવી જોઈએ.
કશું હતું નહીં. હા, તમારા વિવાહ તો હું ધૂમધામથી કરાવું, બસ ઘોડી લાવું.
ઘોડે લાવું ને વાંધો ઢોલક લાવું ને કેવા લાગતા હે અરે.
વરજો વરજો લાગતો.
અરે ઘંટો ઢેર, આ ઘંટો ઢેર વર લાગતો હે અને પાછો કે વર જેવો લાગુ છે. અરે મૂર્ખો જ છે અરે, પણ મને આપણે શું, આપણે પૈસા મતલબ છે, આપણે કોઈ મતલબ નહીં. અને પાછો મને ખબર નહીં હોય પેલો મૂર્ખો એક બીજો તૈયાર થયો છે. પણ નહીં કેવું રાડ્યો.
બકુબા હું જઉં તાર કે પાછા ભૂલી ના જાતા પાછા.
હા વાંધો નહીં, તમે જો. હા જો. વાહ ભાઈ વાહ, એ કઈ એક બાજુ હર્યો તૈયારી કરે છે અને એક બાજુ પેલો તૈયારી કરે છે, અને પેલા બે તો ગોમને હરિયો જ કરશે.
હા મારું ગઢવાડા, હા ગઢવાડા, હા.